મારું નામ મકવાણા નયના લાલાભાઈ છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. મારી આ બાળ વાર્તાનું નામ છે મદદની સીડી. એક જંગલ હતું, એમાં વરસાદની વરસાદની મોસમ હાલતી હતી. હાથીભાઈ જંગલમાંથી ચાલતા હતા ત્યારે તેને રસ્તામાં કીડી અને કીડીનું બચ્ચું મળે છે. કીડીનું બચ્ચું કહે, "મા મા, આ હાથી દાદા આપણને ખચડી તો નાખશે નહીં ને?" પછી તો કીડી કહે કે ના ના બેટા, હાથી દાદા આપણને, હાથી દાદા દયાળુ હોય, આપણને ખચડે નહીં. હાથી દાદા, તમે જીવદાન આપ્યું છે એટલે અમે તમને કારક કામ લાગશું. હાથી તો મનમાં મનમાં હસે છે. પછી હાથી કહે કે કીડી, આ મને શું કામ લાગશે? હાથીભાઈ આગળ ચાલ્યા જાય છે. પછી તો આગળ એને કાચિંડો મળે છે. કાચિંડા કાચિંડા સાથે હાથીભાઈને ઝઘડો થાય છે. કાચિંડો એના પૂંછડીના સહારેથી એના કાનમાં ઘૂસી જાય છે. હાથીભાઈ પછી તો બેભાન થઈ જાય છે. આ સમાચાર કીડીબેનને મળે છે એટલે કીડીબેન હાથીભાઈની મદદ કરવા આવે છે. તપાસ કરતા ખબર પડે છે કે હાથીભાઈના કાનમાં કાચિંડો ઘૂસી ઘૂસી ગયો છે. એટલે કીડીબેન બીજી કીડીઓને બોલાઈ આવે છે. બધી કીડીઓ કાચિંડાને બટકા ભરી બહાર કાઢે છે. થોડી વાર હાથી થોડી વારમાં હાથીભાઈ ભાનમાં આવી જાય છે. હાથીભાઈ તો કહે છે કીડીબેનને કે કીડી રે કીડી, તું તો મદદની સીડી. હાથીભાઈ તો કહે કીડીબેનને કે કીડીબેન, તમે મારો જીવ બચાવ્યો છે એટલે તમને ખૂબ ખૂબ આભાર. આ વાર્તામાં આપણને શીખ મળે છે કે આપણે બીજાની મદદ કરવી જોઈએ.